ધરમપુરમાં ટેમ્પો અડફેટે બાઇક ચાલક યુવકનું મોત. ધરમપુરના શેરીમાળા ડામા ફળિયાના 21 વર્ષીય રોનક રામજીભાઈ ગાવિત તથા સૂરજ કિશનભાઈ ગાવિત Splendor motorcycle number GJ 15 EC 5767 લઈને ધરમપુર આવ્યા હતા અને મોટરસાયકલ ચલાવી રહેલા રોનકની પાછળ સુરજભાઈ બેઠો હતો, જ્યાંથી બંને ઘરે આવતા દરમિયાન આશરે ધરમપુર સુવિધા મોલની સામે પહોંચતા ધરમપુરથી વલસાડ તરફ જતા આવતા રોડ ઉપર સામેથી એક પિકઅપના ચાલકે પોતાની પિકઅપ હંકારી લાવી રોનક ગાવિતની મોટરસાયકલને અડફેટમાં લઈ અકસ્માત કરી નાસી ગયો હતો. આ અકસ્માતમાં રોનક તથા સૂરજ બંનેને ગંભીર ઈજા થતાં પ્રાથમિક સારવાર ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં કરાવી વધુ સારવાર માટે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં લઈ જઈ દાખલ કરાયા હતા, જ્યાં રોનકનું સારવાર દરમિયાન મોત થયું હોવાનું ફરજ પરના તબીબોએ જાહેર કર્યું હતું. આ બાબતે આસુરાના પરિમલ દિનકર ગાવિતે ધરમપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા પોલીસે ટેમ્પા ચાલક સામે કાયદેસરનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.